પાછા એમ ન સમજતા કે ન નીકળી જાવ.
અહીંયા હું તમારે કોશિયા કાપી નાખવા નીચે મૂકીને.
વીડિયો ઉતરે લાઈવ યુટ્યુબમાં ચડશે.
1201. બસ હવે
એ ભાઈ, આનું બીટ આવી.
1201 મારા.
આ 25, આ 30, આ 35.
આ 26, આ 31, આ 36. હવે એને તમારા વલ્લી નો ત્યાં લઈ લે ને, વલ્લી નો તો વાત.
છત્રી, હાલો ભાઈ, છત્રી જ્યાં બે. એ ભાઈ, 12 36.
36 થયા બિપિનભાઈ.
12 36.
જવા દો ને.
લખો ભાઈ.
લ્યો તમે લ્યો, ના ના લઈ લ્યો, હારવા લઈ લ્યો.
37 મારા 37.
આ તમારા તમારા
સમજ્યા? 37. તમારે બોલવું હે?
12:37,
36 માં લખો, કોના હતા ભાઈ 36?
કોને ગઈ ગઈ 37 માં ગઈ.
12:37 હો ભાઈ.
નહીં ભાઈ, સમજ્યા?
કોને? આ દિનેશ ના લોકો
કોનામાં હતા? કોનામાં
છત્રી મારા હતા, છત્રી મારા હતા, હું બોલ્યો તો.
દિનેશ ના હતા 37 માં. દિનેશ લખો, દિનેશ લખો, જાઓ દિનેશ લખો તમે.
ભાઈ? એક રૂપિયાનો અમારો વેણ નો કરતો.
હા, પણ રાખ્યું તમારું 37. ચાલી કરવા છે.
હા, એક રૂપિયો નાખો.
હા, લખો તમે.
તમે એમ ક્યાં કીધું 37 ભરવા? તમે તો હરાજીમાં 37 કર્યા.
ના ના, વહીવટ હું કરે અહીંયા?
કોના તારા લખવાના? કોના?
દિનેશ ને.
એ ભાઈ, કોનામ લખવાનું છે? થઈ ગયા.
દિનેશ, દિનેશ તમે કોના કર્યા? હા, તો દિનેશ ના લખો ને.
છત્રી હું બોલ્યો તો તમારે એની એ ધંધો કરવાનો.
હા, કેમ અમારે
છત્રી હું બોલ્યો તો આ પૂરા
98 12
1300. 1, 2, 3, 4, 5, 6.
2 4 રાસ એમ નો થવા દેવાય ને.
નો જે લક્કા લઈ એવો એટલે
એમ તમારા લગ્ન લઈને મારે ક્યાં જવા? મારા લગ્ન મારે ના રાખો, તમારે લઈને મારે શું કરવું?
6 થયા હવે.
મારા હું નો હતું.
8, હાલને તારે લેવી હોય તો બોલો.
8 11 15 17 આ 19 આ 21 આ 25 આ 27 આ બોલ્યો
8, 9, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28. 1328.
1328.
20 બિલ.
VHB
1328 ભાઈ.
હાડી દીધી.
1328માં ગઈ છે ભાઈ.
હાવ હલકું નથી.
900 બીટ બેઠી ભાઈ.
10 19 કેટલી છે? 15 લાગે.
15 15 છે ભાઈ.
મેં કાંઈ નથી મૂક્યું, મારે કાંઈ નથી.
એ મુકા.
એ દીપુભાઈ, હાલો ને, હાલે એવી છે. આ ક્યાં આપણે જેવડો સસ્તી દીપી મેળો.
900 ચાલો. બોલું તમારે ભાઈ.
હું નથી ભાઈ આમાં. મગફળીમાં હું બાજી તો લો, ઓલી 12.5 માં નહોતી લેવી, 13-25 સુધી લઈ ગયો.
મુકેશભાઈ, હું જે ભાવે હાલતું હોય બીટ મૂકો ને.
જોઈ શકો છો મિત્રો સિંગની આવક.
એટલે વેચાય યાર. બધું હાલે નહીં, પિલાણમાં ઠોકી દેવાય.
એમ નહીં,
917માં ગઈ છે ભાઈ.
માલ સારો જ છે, કઈ ખરાબ નથી.
તમે જોઈ લો, તમે ફી લઈ લો.
આપણે તૈયાર છીએ, તમે બધા નવા નવા ખેલ લાવો છો.
હાલ્યો, સારું છે, જો ખાઈ છે કાળી ફી 70.
તમે આની લેજો.
ના ના, મારા હું 3 વર્ષ કરીશ તમ તારે. શું ભાઈ, તમારે સીધો બાપરે કરી દો.
ચાલો મિત્રો, આપણે બીજો વકલ જોઈશું આગળનો.
રૂપિયા નાખો નથી થતો મારે.
તો ભાઈ 1200 પાછા, 1250
મારા જટપરાની સિંગ છે, મટુક રામજી જોવારિયા.
ખેડૂત ભાઈ.
વિનુભાઈ, હારી સિંગ તમારે.
ક્યાં?
એક લીલા પટ્ટાનો ઉકાલ લીધો, એક કાલે લીધો.
ના, ઈ રહેવા દો.
આમાં તેને બાધા લીધી છે, લીલા પટ્ટા નહીં લેવાની.
1250 થયા.
ઈ રહેવા દો.
તમે પટ્ટો ફેરવી દે.
9, 9, 99 રહેવા દો.
ભાઈ, એમાં એવું છે, હારી સિંગ આવે તો લીલો પટ્ટો હોય, કરવાનું તો હું લેવી જ પડે એમાં.
હા, ઈ રહેવા દો ને.
કોણ હવે અમને ખબર લે કે નથી લેતા.
ઓલી એક આપીને 41.
વિનુભાઈ, થોડું મોટું મન રાખીને મજૂરને દેજો.
કાંઈ વાંધો નહીં.
મજૂર ના પાડશો જોજો.
એ 1251 થયા.
61,
1251 વિનુભાઈ ને.
61, 65, 65, 70, 80, 90, આ 1300, 1, 5, 10, 15, 16, 17, 19, 20, 21, 22, 25,
66, 71, 81, આ 99, 1301, આ 6, આ 11, આ 16, આ 19, આ 21, આ 24. હાલ ભાઈ, તો 25 1300 ક્યાં?
આ 26 26 ઈ ઉભા કરતા તો હારી 17 વાર.
26, 27, 28, 30, 31, 32, 33, 35, 36,
આ 30 32 35 લઈને તું અડધો અડધો જ લેજે ને.
તું લે ને તમે તમારે હું આમાં અડધી હું લે બાજુ
મય હવે લે અડધી.
આ હવે આમાં તો લે.
એ 36 થયા, 38, 40, 41,
35 37 39 41. એ નથી બોલતા 41 મારા બાકા.
પૂરો ઉતારો છે, પૂરો
હવે એ ગમે આમાં 70 નો જ ઉતારો ને, મારા લીલા પટ્ટા જ છે, લેવા છે તારા.
બધા પૂરો જ આવે છે. મને ફાયદો થાય.
હા,
કરાટો નહીં જસોપરા જો ઘરાકમાં આયા
1341 થયા.
મારા છે
ઉભા વિનુભાઈ, ગેરંટી આ ઘરાક
એના છે બધા પદ્માવતીના
43, 43, 44, 45, 46,
45.
1346માં જાય છે ભાઈ.
1346 રૂપિયા. બોલ ભાઈ, કોને?
1347.
હલો ભાઈ, જય શ્રી રામ. હલો પદ્માવતી ભાઈ, ભૂપતભાઈ.
આમાં ગઈ વાત આમાં ગઈ વાત
હલો ભાઈ, શંભુભાઈ.
જીગાભાઈ ખબર છે.
નથી ને ખબર નથી, જોવાની છે,
હા, 1347માં ગઈ છે.
હો હાલો ભાઈ,
જોવાની છે.
હા,
એ ભગવાન, હાલે ભાઈ,
ત્યાં ગોત્યા ઈ આમાં પાકું છે એમાં.
એ 80 કીધા મને,
એ કેદર
1347 હો ભાઈ.
81 કીધા તમે, 80 તે કીધા.
એકાશી એકાશી. હવે અમે ઘરાકને
125.
હા, ગયું છે પિલાણમાં ખાલી.
ચાલો ભાઈ, શરૂ કર્યું છે.
25,
હા, ઓલા જતો ઓલો આને લેવી છે.
આ 25 હું બોલ્યો મોટે.
તું આ લઈ લે, તમારે ઓલું હોય છે એમ.
હાલો શંભુભાઈ.
26, આ 40, 50, 60, 70.
26, 40, 41, 50, 51, 60, 61, 70, 71, 875, 74, 80, 80,
પૂછો બીજે.
હજી તારી રખડે.
હાલો ભગવાન.
આ 81.
81, 85, 90.
87.
આ 90 હાલો ને 99 બસ હવે હલાવો.
આ 900
901.
માથે 5, 6, 10, 11, 12,
6, 11, 13,
તો હું
13, 14,
15,
ઊભો રહું.
15, 16, 17, 18,
બહાર ક્યારે નીકળી જતો?
19,
આ તો તમારા હામ નીચે શિક્ષણામાં તો કલાક થાય.
19, બે ઘડી, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 42, 43, 43,
આ 21, 23, આ 25, આ 27, 29, 31, 33, 35, 37, 39, 41, 43,
હલે તાર 43 બોલું, એનો ફોન છે. હવે એનો ફોન ચાલુ.
એ હાર્દિક, આ 44.
આમે
44,
આ 45,
આ 51 એક
45, 51,
એ તું મારો વહીવટ તું ન કરતો ભાઈ.
ના એ કરવો જ પડે.
51, 52,
આ 52, 52,
આ 55,
55,
તારી
મારો આવ્યો તોલો.
55, 56,
56,
આ એક વાર હાય.
60, 61,
આ 61,
હવે દીપકભાઈ બેન પૂછીને હાલો.
61 ત્યાં ઉપર 62,
આ 62,
63,
63,
આ 64,
હું રૂપિયા રૂપિયાની મગજની માર
64, 65,
65,
આ 66,
66, 67,
67,
69,
69, 70,
આ 70,
આ 74,
74, 75,
આ 75,
76,
76, 77,
77,
79,
79, 80,
80,
81,
81, 82,
82.
84.
84, 984.
થોડું દીપભાઈ, હાલો શંભુભાઈ, થોડું હાલો ને
તમારે બોલું દીપુ
હું ક્યાં છું એમ આવે પહેલેથી
થોડું.
આપી દો હવે.
હે, જવા દેવી, જવા દેવી.
ઘણી એને મહેનત કરી પણ એને કાંઈ બાળક લાવ્યા નહીં.
આ ભૂસી
બાબા બેબી કાંઈક તો લાવું તું.
દાણા વાળા કોઈ આ ભાઈને.
કેટલા થયા ભાઈ? 84.
900.
હવે ચાર પોતા 5 નંબર બિયારણમાં દાણે હારી.
જવા દેવી.
હાલો ભાઈ હાલો, બીટ ગયો.
કેટલી ગાલે એમ.
984
અમારે કઈ લેવી નથી.
ભાઈ, 984માં ગઈ છે.
આમાં પછી વેચતી વખતે.
જોઈ શકો છો મિત્રો,
પ્રભાત છે, આ આનું ગાડી મળે ને તો બધા લે.
1000 રૂપિયા
આ તમારો વહીવટ કેમ કરવો?
984.
ભાઈ કોકામાં લીધી કેટલી એના કરો.
તમારે આવવું પડે એવું આવતા જ નહીં.
એ ભાઈ, આને 900.
જે વસ્તુ.